વડોદરામાંથી સમાચાર મળી આવ્યા છે. વડોદરાના ન્યાય મંદિર નજીક દૂધવાળા મહોલ્લામાં એક વર્ષો જૂનું જર્જરિત મકાન અચાનક ધરાશાયી થવાની ઘટના બની હતી. મકાન પડતા જ ભારે અવાજ સાથે આસપાસના વિસ્તારોમાં ફફડાટ ફેલાયો હતો. ઘટનામાં અનેક વાહનો કાટમાળ નીચે દબાઈ ગયા હતા, તેમજ બાજુના અન્ય એક મકાનને પણ નુકસાન પહોંચ્યું હતું. જાણ થતાં જ ફાયર બ્રિગેડના જવાનો તાત્કાલિક સ્થળ પર દોડી આવ્યા અને કાટમાળ હટાવવાની કામગીરી છે શરૂ કરવામાં આવી હતી. સદનસીબે આ ઘટનામાં કોઈ પણ જાનહાની નોંધાઈ નથી. જો કે પાલિકાની જર્જરિત મકાનો અંગે માત્ર નોટિસ આપવાની નીતિ સામે ફરી સવાલો ઉઠ્યા છે. ખાસ કરીને ચોમાસાની ઋતુમાં આવી બેદરકારી કોઈ મોટી દુર્ઘટનાનું કારણ બની શકે છે. ન્યાય મંદિર વિસ્તારમાં વર્ષો જૂનું મકાન છે ધરાશાયી થયું છે. મોટા અવાજથી મહોલ્લામાં ફફડાટ ફેલાયો છે. અનેક વાહનો દબાયા છે, મકાનને નુકસાન થયું છે. ફાયર બ્રિગેડે તાત્કાલિક બચાવ કામગીરી હાથ ધરવામાં આવી છે. પાલિકાની જર્જરિત મકાન નીતિ પર સવાલ ઉઠી રહ્યા છે.